જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં ભોલુભાઈ, જેઠાલાલ અને ભુખરભાઈ ત્રણ જણા નહીં દેખાવા મળી, કારણ કે રામાપીરની બીચ ભરવા ગયા હી. તો આપણે ટોટલ માણસો હાજર હ. બીજા લીલાજી કેમેરામેન શૂટિંગ કરી, પોણિયા, નિકુલ, શક્તિ. તો આજના વ્લોગમાં આપણો ચેલેન્જ લંગડી ઉપર કરવાનો. પાછા પડો થોડા, તમે આ બધું રાઉન્ડ જોઈ લ્યો. લંગડી લઈને એક માણસ જાહા, નંબર પાડી દેવું આપણે. જે સૌથી ઓછા ટાઈમમાં બધાને આઉટ કરી દે લંગડી લઈને, એ એક્ટર જીતી જાહા, એ માણસ જીતી જાહા. તો જે જીતશે એના રસગુલ્લાનું આ ડબ્બો મળશે અને 200 રૂપિયા ઇનામ મળશે.
ગુલાબ જાંબુ.
એ ગુલાબ જાંબુ, રસગુલ્લા, જો રસગુલ્લા ધોળા આવે. તો બધા રેડી હો ને ભાઈ?
રેડી.
જો દાવ લઈને આવે એ પગ મડાડ દે તો આઉટ, અને બીજા જે માણસો દોડતા હોય એ રાઉન્ડની બહાર થઈ ગયા તો એ આઉટ, બરાબર? અને જે આઉટ થઈ જાય એ રાઉન્ડની બહાર નીકળી જાય, બરાબર?
બરોબર.
નંબરની ચિઠ્ઠી ઉલાડજો હેડો. ટોટલ આપણે 9 જણા. હા હા નિકુલા, કેમેરામેન ની પડી રાખજો, બીજી લઈ લો.
8 નંબર,
એક થી હાલ બાર, એક નંબર બોલ.
4 નંબર,
ઉભા રહો, એક નંબર ચાલુ કરો.
હાલ બાર, બીજા ને
એક નંબર.
હાલ બાર, કેમેરામેન નું જોઈ લઈએ.
2 નંબર.
3 નંબર.
4 નંબર,
5 નંબર, 7 નંબર,
6 નંબર.
8 નંબર.
9 નંબર.
તો પોતપોતાના નંબર મળી ગયા બધાને,
હા,
હા.
યાદ રાખજો, બરાબર? લ્યો ચિઠ્ઠીઓ આપી દો પાછી. તો મળીએ પેલા રાઉન્ડમાં મિત્રો.
મિત્રો, પહેલો રાઉન્ડ મારો હતો એટલે મારે દાવ આવ્યો છે, તો સ્ટાર્ટ કરીને પછી રાઉન્ડમાં અંદર જઈશ લંગડી લઈને. 3 2 1 સ્ટાર્ટ.
આઠે આઠે
ગમે તે અડી શકાય.
ના ના, આઠે એડવાન્સ ટાઈમ બતાવતા રહેજો.
એ આઉટ દેખો, એ ગમે તે આઉટ તો અડી શકાય.
એ પગે હેડે ભાઈ. હા ભાઈ, આવો આવો આવો.
ટાઈમ બતાવો કેમેરામેન ના હંગાત હંગાત.
25 સેકન્ડ.
બીજા બધા આઉટ ના થતા ભાઈ.
વાહ શક્તિ, વાહ વાહ.
તો શક્તિ વાહ, હાથમાં ના આવતો. પોપટલાલ 42 સેકન્ડમાં બે બે પગ અડાડી દીધા. બા લખો અને આઉટ લખજો. પોપટલાલ ના 42 સેકન્ડ અને આઉટ.
હા, લંગડી થાક લાગે હો ભાઈ.
હા ભાઈ વાહ, શક્તિ જબર દોડે. તો મિત્રો મળીએ બીજા રાઉન્ડમાં. બીજા રાઉન્ડમાં લીલાજી કેમેરામેન.
મિત્રો, બીજા રાઉન્ડમાં હું પોતે આવ્યો હું અને હું લંગડી લઈને અડવા જવું હવે.
હા, સ્ટાર્ટ કર્યું? કરો સ્ટાર્ટ. સ્ટાર્ટ.
આવો હો.
હા.
હા લીલાજી વાહ. હો હો હો.
અરે બધા હલવા આવો તમે કોક ના યાર.
પગ પણ અડાડીએ કા, પગ અડાડીએ કા.
વાહ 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 લીલાજી.
વાહ ભાઈ, તો શૂટિંગ કરતા રહેજો પોપટલાલ.
હા
એક હાથે તો જાય.
હજુ બાકી છે.
સેકન્ડ બતાવજો.
હા
જબ્બર હોસ્ટેલ 45.
46.
48.
તો મિત્રો, બીજા રાઉન્ડમાં લીલાજી પણ આઉટ થઈ જાય 45 સેકન્ડમાં. મળીએ ત્રીજા રાઉન્ડમાં.
તો મિત્રો, ત્રીજા નંબરે આ છે બા. તો ભાઈ રેડી,
બાપુ
સ્ટાર્ટ. આ બાપા રે,
વાહ વાહ વાહ. મિત્રો, બા શરીરમાં થોડા વધારે એટલા દોડીકતા નહીં લંગડી લઈને. 28, 28 સેકન્ડમાં બા આઉટ થઈ ગયા કોઈને આઉટ કર્યા વગર.
28.
તો મળીએ ચોથા રાઉન્ડમાં.
તો મિત્રો, ચોથા રાઉન્ડમાં આવી ગયો છે નિકુલ, મતલબ હું. તો ટાઈમર ચાલુ કરો.
કર દે.
એક જ પગ હોય નિકુલ.
લે પગ હાથે જો, પગથી પાછળથી પગ અડાડીએ.
તો બધા આવડે.
આઉટ આઉટ.
હું આ થઈ ગયો મિત્રો.
નિકુલ, ઓમ આડો ફોન રાખી દો, પેલા કેમેરામાં સેકન્ડ બતાય.
પગ ભય એટલે જ આઉટ ના.
ઓમ આડો.
લે
હા
તો મિત્રો, 32 સેકન્ડ થઈ ગયા.
હા, એવી રીતે.
લે દોડ.
પગ હોય ના અડાડતો.
જો પગ ભય એટલે
કેટલા સેકન્ડે ગયો?
45.
45 સેકન્ડે ગયો.
એક ના આઉટ કરીને જો.
ક્લીન બોલ.
એક ના આઉટ કરે.
એ ભાઈને
તો મળીએ પાંચમા રાઉન્ડમાં. સખત પડ્યો લખો બા, આનો સેકન્ડ નોંધો 45. આ બધા કોમ નહીં આવવાના.
કેવું પડ્યું?
જે લંગડી લઈને બધાને આઉટ કરશે, ભલે ટાઈમ લેતો, એને ટાઈમ કોમ આવશે. બાકી આ જે 45 સેકન્ડમાં આઉટ થઈ ગયા, 30 સેકન્ડમાં આઉટ થઈ ગયા, એના નંબર લાગવાનો નહીં. પાંચમો નંબર કોણ હતું ભાઈ? તમે હો.
વાહ ભાઈ વાહ,
તો મળીએ પાંચમા રાઉન્ડમાં.
તો મિત્રો, પાંચમા રાઉન્ડમાં આવી ગયો છું હું.
કરો ટાઈમ ચાલુ કરો.
સ્ટાર્ટ.
આવો તાન.
આવો લંગડી લઈ.
ચાલ કર.
હે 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 હે.
આવો નિકુલ આવો. વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, વાહ ભણા, વાહ વાહ વાહ.
વાહ ભોળા, પાડી દે, પાડી દે, પાડી દે.
આઈ જા, જા.
વાહ ભોળા, પાડી દાણા.
અલી મીના.
23 સેકન્ડ એ આઉટ થયો તાણીના હાથમાં 23 સેકન્ડ હતા. હાલ વધ્યા હશે 28 થયા. બાવાને 23 સેકન્ડ લખજો આઉટ. તો છઠ્ઠા રાઉન્ડમાં તો હું પોતે જ છું. મળીએ છઠ્ઠા રાઉન્ડમાં. તો મિત્રો છઠ્ઠા નંબર એવું આવ્યો તો કેમેરામેન થોડા પાછા પડો.
હોપ ચડે હો.
ઓફ એટલે બોલવામાં વધારે ઓફ ચડે, રમવાનું પ્લસ બોલવાનું. લેડો વાંધો નહીં તોય. સ્ટાર્ટ. કાઢવું પડે લે. વાહ ભાનુ વાહ. એક આઉટ.
લે પકડ લે. એ આ પોપટલાલ આગળ છે.
પોપટલાલ ગયા.
Out out.
અલે વાહ વાહ વાહ.
32 સેકન્ડ થઈ.
બે જણને પાડ્યા સદેવ.
બધા ખાલી નન નહીં અને એક જગો મોટા
ટાઈમ લઈશ પણ વધારે ના આઉટ કરે. 50 સેકન્ડ. આઉટ.
એ યા વાહ ભાઈ વાહ.
શકી આઉટ.
રેકોર્ડ તોડે ભાઈ.
આઉટ.
આઉટ.
આઉટ
ચાર ચાર આઉટ થયા ભાઈ, બસ આવી ગયું.
એ ભાઈ નિકુલે આઉટ ના થતો લે ઓન.
આઉટ આઉટ.
પગ અધ્ધર આવ્યો. આ પગ અધ્ધર આવ્યો લઈ
હા, એટલે બે થી બે આઉટ.
હા, વધારે વધારે આઉટ નહીં.
એ ભાઈ આઉટ હો કરણ તું.
હા,
કરણ આવી જાઓ. એ ભાઈ, બે બાકી રહ્યા. વાહ ભાઈ,
મોહિત, તું એમ ચીડે દોડ.
હું તો આટલે હું આવું
ટાઈમ લઈશ. વાસ ચડ્યો. બધા માટે ટાઈમ તો હરખો જ હતો પણ આઉટ થઈ જાય પોતપોતાની રીતે.
જગદી આ બાજુ આવી જાઓ.
આપણે વધારે નહીં વધ્યા, બે જ વધ્યા.
ઓ જના આઉટ કરે ઓને.
બે બાકી, બે ના ઉલાડી તાણા.
ઉલાળીશ તો ખરા.
એમ તો ના ઉલડી.
તો શું એક તું છે ઉલાળવાનું.
મોહિત એવો દોડાય તો.
કાપા મારી જી બેન પકડ.
2 મિનિટ 2.
મોહિત તો નહીં થાય.
એ તો ભૂલી જ ગયો તો હું આખા શરીરથી અડાય, હાથે જ અડ્યો. આવી જુઓ ખાલી.
મોહિત તો દોડાય તો.
એ જો જો જો.
નહીં નહીં તો
આવડે હવે આવો.
ઓલાના બાર આથા
કેટલી થઈ?
2 મિનિટ ઉપર થયું, ટાઈમ જતો રહ્યો.
લે.
2 મિનિટ ઉપર.
એ મારો કે ભેલો.
કયો નંબર આવ્યો?
સાતમો. તો મિત્રો, સાતમા રાઉન્ડમાં આયા છે મોહિત ભણો. બોલતો ફાવતું નહીં એટલે હું બોલ્યાલું ઈવન. લ્યો, બહાર આવી જાઓ બગા. હવે અંદર આવે ને તો લંગડી લઈને આવજો. લ્યો હાડો.
સ્ટાર્ટ કરીને જજો, ચાલુ કરી.
ચાલુ થઈ જાય, આવો લંગડી લઈ.
જો લંગડી લે, દોડ.
હા, પકડો.
પકડો, ટાઈમ પકડીને ઉભા રહો. ઈ ખાલી
વાહ ભોળા, વાહ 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 વાહ, ટકલું પાસ, વાહ.
ઝુકે ચાલે.
પાર પાર પાર, હું કરી હજુ તો ફોરો હી.
એ ચુકેગા નહીં.
32 સેકન્ડ.
એ આઉટ આઉટ આલ્યો.
એ આઉટ, પગ ભાઈ.
આવો, કેટલા સેકન્ડમાં?
38.
લે ટાલ લે.
અરે ઓ દોડે કોઈ કરી.
મળીએ આઠમા રાઉન્ડમાં.
લે ટાલ લે.
એ ભાઈ, આઠમા રાઉન્ડમાં કોણ હતું?
લે ટાલ.
હું તો મિત્રો આઠમા રાઉન્ડમાં હું આવી ગઈ છું ટેણી, એટલે પોતે
તું?
સ્ટાર્ટ કરી હું બતાવીને દોડીએ.
આજા આજા.
બા
માં આજે મને આઉટ કરી ગયો ભાઈ.
17 સેકન્ડ છે.
ટાઈમ જ બતાવજો અંદર.
એકડી એકડી બગડી ટીકડી બગડી.
ટેકડી બેકડી ટેકડી.
ટેણી મેણી સુતર વેણી
હા, ટેણી
ટેણી ટેણી
એ ટેણી સુપર.
ટેણી ટેણી.
ટેણી ભાઈ.
સુપર ફેણી.
બે પગ બદલ.
પગ ના બદલાવ લાગજો.
ઓય સુપર ફેણી. કઈ વાંધો ગયો બે તો ઝાડમો.
હા ભાઈ, વાહ. ચા ઓછી પીતા વાપા મંડ્યા. કેટલા સેકન્ડ છે?
47.
47.
કેટલા આઉટ કર્યા?
એક જ બાપ તે. એ શેટા રે છે, શેતર છે આ.
આ મીર.
આ છેતરીને ઘા કરે એવો હો મોણો.
એકને તો હવ આઉટ કરો, 100 આઉટ કરો તમે જીતશો.
જલ્દી ફટાફટ. એ ઘા કરે હો.
એ નજર રાખે, મારામાં નજર રાખે છે.
ત્રણના ઉપર ઘા છે. એક નિકુલિયા ઉપર, એક કૌશિક ઉપર, હા તારા ઉપર.
એક તમારા ઉપર, એક મારા ઉપર. હું તો આ બળવા તો અંગર હું ભૂલી લાગો.
હા
લેડો ભાઈ, જલ્દી કરો, વ્લોગ ચાલુ.
ટેણી અડીમ બતાવજે, ખાલી અડીમ બતાવજો.
હા બા, મજા. ટાઈમ લઈને બહાર ઉભા રહો કે હું કા જગ્યા રોકો?
એ ટેણી મેણી સુતર ટેણી પગ ભાઈ.
અંદર બરોબર.
આવો કે આ બાજુ.
ટેણી
મને તો ભૂલી જ ગયો એ બધામાં. ઓહો, વાપડી ગયો.
ટેણી
અલ્યા, ખાલી એમની પગની વાર રાખજો હો. ઉભો રહે તો પણ અડી જાય કહેજો તરત.
હા
કેટલું તો ઉભો રે. હા, એનામાં કે હું ટાઈમ લઈને જીતું.
ત્યાં ના ત્યાં ના હવે મારો બનતી ના.
એટલે 1:44 થી તાણાથી એક જણાને આઉટ કર્યો.
હા હા, 1:48.
6 જણાને આઉટ કરવાના 6 મિનિટ.
આયો આયો ભાઈ આયો. વાહ પોપટલાલ વાહ. પોપટલાલ આઉટ થતા નહીં. પોપટલાલ કોઈ આઉટ
અલ્યા 2 18.
એ
ચડ્યો કદી આગળ મિનિટ થાય એટલે આઉટ આ જવાનો.
મારે 2-20 જેવું હશે.
હા, એટલે અહીંથી આગળ
આ તો 2 28 પહોંચ્યો.
તો આઉટ ભાઈ. તો દોડવા દે હેડો, વાંધો નહીં.
ટ્રેનિંગ ટ્રેનિંગ
તે 5 જણા આઉટ કર્યા તો એ 6 જણાને આઉટ કર્યા તો એ જીત્યો, નકર હાર્યો.
હા વાંધો નહીં હેડો, તો એમ તો હાલ
હા, ટાઈમ તો ફૂલ આલો, વાંધો નહીં.
સાચી રહેવાનો.
શક્તિ આપ.
રાઉન્ડ કેવડો મોટો આઉટ જ થતો નહીં. બા લાગે તો લંગડી લઈને જઈએ ને ખરેખર એવું કાઠું પડે છે. એવું જો ને ઘડીક થઈને ઊભો થઈ જાય.
લે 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 આવો લે.
મન લાગે
એ હારું પણ આઉટ ના થો, હું વિરોધ કરીશ હોય હું.
અમે બધાને આઉટ નાખે
કરણ ના કે ધક્કો મારીને પાછો ખેંચી લીધો. કે હવે કે હાર માનવી પડશે હાર.
શક્તિ વધારે ના આવે હેળો ભાઈ,
જાડો શક્તિ તું ઘડીક ને ઘડીક ઊભો થઈ જાય યાર.
નકર પ્રેમથી આઉટ થઈ જાઓ, પ્રેમથી આઉટ થઈ જાઓ.
આ 3 મિનિટ થી જો
3 મિનિટ લેતા હું.
લે અડી જા.
લેડો જલ્દી હાડો. આ રીતે તો કોઈ માથે કરે. હા કરે લે કરણ આઉટ હેડો બે જણા હેડો ફટાફટ.
ચલ ભાઈ, 3:25.
પોપટલાલ આવો તઈ
વાહ ભાઈ વાહ, શક્તિ ત્રણ જણા આઉટ કરજે ફટાફટ.
ક્યાં ક્યાં લે એ લે
એ આઉટ થયેલા બાર નીકળી જાય ભાઈ ફટાફટ.
એ આવડ થેલા બહાર બેસી જાય તો આવડ થેલા બહાર
હા,
એ બહાર જતા રહો કરણ.
બેસી જાઓ, બહાર આવતા રહો, જેટલા આવડ થેલા બહાર આવતા રહો તો ગણતા ફાવો.
કરણ બહાર આવતો
કેટલી મિનિટ રાખી બધા?
ક્યાં
3:49.
પતી ગયું, આઉટ હાલ દે ભાઈ.
ના ના હાલ ઉભા રહો.
હા જીતો દે.
માટે ના થવું આવો.
જોજે છેતરાઈ ના જાય.
શક્તિ તારા કોણ છે ઓર્ડર કરવાનું?
અમને ધારે તો બધાને કર લે પકડ.
હા લે હાલો.
વાહ ભાઈ વાહ, વાહ શક્તિ વાહ, બે જણા આઉટ કરી દે એટલે તું જીતી જઈ.
અબે યાર મુચા આઉટ
એ આઉટ ના થતા લે આવી કૌશિક ટકવાળો શક્તિ આવી ઘડીક થઈને ઊભો ના થાય, ટાઈમ વધી ગયો તું.
ના બે જણા છે આપણા વચ્ચે જતો રહેજે, વચ્ચે જતો રહેજે.
હા હા ભાઈ, ફટાફટ ફટાફટ ફટાફટ,
લેડ ફટાફટ કર, ઘડીક
શક્તિ યાર, શક્તિ યાર, હેડ આવી જા ફટાફટ.
ચલો ચલો ચલો
ઊભો ના થઈ જા ઘડીક થઈ,
શક્તિ ફટાફટ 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 ફટાફટ.
ટાઈમ વધી ગયો તારે. તું 5 મિનિટ થવાય.
કૌશિક ને ટાર્ગેટ કર. કરણ કૌશિક ને
બાર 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 બે
ટકવાળો લે દોડી દોડી.
કૌશિક ને ટાર્ગેટ કર. એ જો
આઉટ આઉટ શક્તિ આઉટ.
યા
કેટલા આઉટ કર્યા?
એક જણ
ક્યાં જણા?
4:45 4 જણાને આઉટ કર્યા. એમાં તો કેટલી વખત ઉભો રહ્યો છે ખબર. કોઈ વાંધો નહીં યાર, ભલે ગમે એટલો ટાઈમ લીધો. મળીએ નવમા રાઉન્ડમાં.
ખરખુડી આવ્યો.
નવમો જ છે ને રાઉન્ડ?
નવમો નવમો આવો કરણ એકલો હો.
તું એકલો છેલ્લો. તો મળીએ કરણ આવો નવમા રાઉન્ડમાં જોઈએ. તો મિત્રો નવમા રાઉન્ડમાં આવ્યો કરણ ભણો. તૈયાર ભાઈ?
તૈયાર.
લો સ્ટાર્ટ કરી આલું, પણ ડાયરેક્ટ અડી ના જતા મન.
હવે આમ ક્યાં તો ને.
એ બાને ટાર્ગેટ કર્યા બા.
વાહ વાહ વાહ
આવો કરણ, આવો કરણ, આવો.
વાહ ભાઈ વાહ, તો હાઈએસ્ટ તો હું જ છું. કરણ પણ આઉટ થઈ ગયો મિત્રો.
હાય
તો પૂરેપૂરા માણસો તો આવી જાઓ ભાઈ શક્તિ આ બાજુ. પૂરેપૂરા માણસોને આઉટ કરવાની બોલી હતી, પણ પૂરેપૂરા માણસોને તો કોઈ કહેતા કોઈ આઉટ કરી ગયું નહીં. કોક 40 સેકન્ડમાં આઉટ થઈ ગયું, કોઈક 45 સેકન્ડમાં આઉટ થઈ ગયું. તો મેં ટાઈમ લીધો તો 2 મિનિટ ને 20 સેકન્ડ જેવું થતું હતું લગભગ. સ્ટોપ પર બદલાઈ ગઈ હતી. મેં સૌથી વધારના આઉટ કર્યા 5 જણા, તો ભાઈ કાયદેસર રીતે જીત મને મળે.
બોલ. હા, વાત સાચી.
તો આજના રાઉન્ડમાં જીત્યો હું. મળીએ થોડા જ સમયમાં.
તો મિત્રો, આજના લોગના વિજેતા સદેવ છે.
તો અત્યારે
સદેવની જીત થઈ છે આ લોગની અંદર. તો સદેવે 5 માણસોને આઉટ કર્યા હતા, બીજા બધા માણસોએ આઉટ કર્યા હતા, પણ 2 1 3 એવા માણસો આઉટ કર્યા હતા, બરોબર. સૌથી વધારે આઉટ કર્યા તો સદેવે. તો સદેવને આપણે ઇનામ આપી દઈએ. લે ભાઈ, ગુલાબ જાબુ.
તો સહદેવ માટે તાળીઓ થઈ જાય.
પાડો તાળી ભાઈ.
વાહ ભાઈ વાહ,
લ્યો તોડો હેડો.
અને આ 200 રૂપિયા ઇનામ.
જીતી ગયા મિત્રો.
લક લાગી ગયું લક.
તો મિત્રો, બધાના મોઢામાં પાણી આવી ગયું છે.
વાહ વાહ,
હા,
બતાવો બતાવો, નજીકથી બતાવો.
રસગુલ્લી
વાહ ભાઈ વાહ. રસગુલ્લા ચમ નીકળતા નહીં? હા, નીકળે નીકળે. આવો ભાઈ,
નીકળવાની બાકી.
પટી ગયું પટી ગયું હોય નહીં. તો સદેવ ખાવાનું ચાલુ કરો ભાઈ.
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ, કેવો છે ટેસ્ટ?
એક નંબર.
ચાલુ જ રાખો, જેટલી ઘડા પતિ ના એટલી ઘડા ચાલુ રાખો.
ખો ખો તમે તાર, તમારે જ ખાવાનું છે, કારણ કે અમે બધા એકે જીત્યા નહીં, એટલે અમારે તો ખાલી પોણી વાળવાનું છે મોટા.
ઓવા ઓવા,
શું કેવું?
વાત સાચી છે.
પોણી નદીઓ કાઢવાની.
મોઢામાં પાણી આવે તો પી જજો.
આપણે એવું નહીં કરીએ. લ્યો
પડા પૈડા
બચ્ચા માટે મહેનત કરો. લ્યો
લે લો ભાઈ, ઉઠાવો ઝડપી. મોઢા પોણી આવ્યું હોય તો વાળ લેજો.
પેલી બાજુ
મોટાને આપણે નહીં આપી કે, કારણ કે નિયમ છે, આ તો નેના હે એટલે હા એ આપણે જ ખાવાના હે.
મોઢામાં પાણી આવી.
તો અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. બ્લોગ પૂરો થાય પેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog and Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો ના કર્યા હોય તો ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
જય માતાજી.